જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બારખડી ગામ. બતાવું તમને બારખડી ગામ અને બારખડી ગામથી જે ધોધ છે એનો રસ્તો બતાવું. જો આ આપણે પહોંચી ગયા છીએ બારખડી. અહીંથી આપણે ધોધ પાસે જવાનું છે. જે મેં તમને બતાવ્યું ને એ જ બારખડી ગામ હતું. બધા જે રીલમાં ને બ્લોગમાં જે બતાવે છે એ જ બારખડી ગામ છે. જુઓ, અહીંયા જ આવું લોકેશન છે શરૂઆતમાં જ તે. મિત્રો જુઓ, અહીં લખેલું છે બારખડી. આ બારખડી લખ્યું છે. આ જગ્યાએ બધી ગાડીઓ પડી છે, જો કોઈ ફોર વ્હીલ લઈને આવ્યું છે. અને હવે આપણે જઈશું હાલીને સીધા ધોધ જોવા. તો જોડાયેલા રહેજો, હું તમને ધોધ બતાવીશ. મિત્રો, બારખડી આવો અને ધોધ ન જોવો તો અધૂરો કહેવાય. શરૂઆતમાં તો આપણે આ નાળું ક્રોસ કરીશું. આ વોટરફોલ જ છે પણ મેન નહીં ભાઈ. જો અહીં અમારો મિત્ર છે, દુકાન છે. હવે જઈશું આપણે સીધા વોટરફોલ જોવા. જો આ રસ્તો જાય છે ભાઈ, સ્પેશિયલ બાઇક તમારી નહીં જાય, બાઇક મૂકી દેવાની. જો ઝાડ જો સરસ મજાનું. હવે જઈશું આપણે આ રોડે. અહીં દુકાન છે, તમારે નાસ્તા પાણી જે લેવું હોય તો લઈ લેવાનું. બાકી આ છોકરા જાય એ રસ્તે જવાનું છે આપણે. ફાઇનલી મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ બારખડી વોટરફોલ જોવા. અહીં જે મેં તમને બતાવ્યું ત્યાં દુકાનેથી નાસ્તો લેવો હોય તો લઈ લેજો, અથવા કમોદિયા ગામથી લઈ લેજો. જે તમારે નાસ્તો લેવો હોય લઈ લેજો. અને વોટરફોલ તમારે અહીંથી પેલા માણસે એમ કીધું કે 700 મીટર દૂર છે. આટલી ચડાઈ છે ભાઈ, આવો ચડાઈવાળો રોડ છે. જુઓ, અહીં બધા છે ને છૂટા છૂટા ઘર છે. આ નાના બાળકો છે, કોઈ પણને પૂછી લેજો મિત્રો. તો મહાદેવનું નામ લઈને હવે આપણે સળવી સરસ મજાનું દેવહાત્રા સળીને આવ્યા છીએ. દેવહાત્રા અને આ બે જગ્યા ભેગી જ છે, પણ હું અલગ બ્લોગ બનાવું છું મિત્રો, બ્લોગ લાંબો થઈ જાય નહીં એટલે. બાકી બારખડી સરસ મજાનું ગામ છે, કમોદિયા સરસ મજાનું ગામ છે. જો નાના નાના બાળકો છે ભાઈ, આ સ્કૂલથી આવ્યા. પૈસા નથી યાર, પૈસા અમે ગરીબ છીએ હવે. જો મિત્રો, બસ હવે આપણે ચડવી. જો એક અમારા હાર્યા છે ને બાઇક લઈને ચડ્યો. લો રસ્તો આવો છે બાકી.
આવા રસ્તે એને બાઇક ચલાવી કારણ કે થાકી જાય છે. તમે લઈને આવો તો બાઇક મૂકી દેજો પેલી જગ્યાએ. જો બે મિત્રો આમ જાય છે, એ કે બાઇક ચલાવી આવા ઝાડવું છે, હું ચડું છું. જોડાયેલા રહેજો, મજા આવવાની છે. તો મિત્રો બારખડી આવો ને એટલે અહીં જન્નત છે ભાઈ. તમે ખેતરોમાં પાકમાં કોઈ નુકસાની ન કરતા. તમે આ ગામ તો જોવો યાર, કેટલું સુંદર છે. કમોદિયા અને બારખડી બે ગામ છે ને ભેગું જ છે. અહીં તમે આવશો ને એટલે બધી જગ્યાએ તમને છે ને આમ છૂટા છૂટા ઘર દેખાય છે. તમે જુઓ આ બધા ઘર તો જુઓ, એક ઘર અહીંયા હોય તો થોડાક ઘર આમ હોય, પછી એક ઘર આમ હોય, એવું છે ભાઈ બધી જગ્યાએ. તમે આ બાજુ આવો ને, આ સાઈડ આવો ને એટલે તમને આમ નવાઈ લાગશે. કમોદિયા અને આ જે બારખડી ગામ છે ને એ બે ભેગું જ છે. એટલે આમ થોડું થોડું જ અંતર છે, 1.5 કિલોમીટરનું અંતર છે, પણ વચ્ચે પહાડ આવે છે. પણ આ વિડીયોમાં હું તમને ધોધ બતાવીશ. ચાલો તો જો ભાઈ આવી ગલીઓમાંથી જવી છે. જો ઘર જુઓ તમે, ડુંગર જુઓ યાર, શું શું બતાવું. જો અહીંના લોકોએ રસ્તો બનાવેલો છે આવા વાંસથી. આ રોડે રોડે આપણે જઈએ છીએ. આમ મજા તો જુઓ તમે, ઘર જુઓ, કાંઈ ઘટે? જુઓ ભાઈ આખું ગામ છે સરસ મજાનું. તમે જોશો એટલે આમ જન્નત થઈ જશે ભાઈ, ખુશ થઈ જશે દિલ. મિત્રો ગામ જુઓ તમે.
તો ફાઇનલી મિત્રો હવે આપણે પહોંચી ગયા છીએ ધોધે. અને હું તમને બતાવું કે આ જો આખું ગામ છે ને, એ આખું ગામ બારખડી છે. અને આ બધું જો વચ્ચે આવી નદી છે અને સામેની સાઈડ આપણે જઈને આવ્યા, કયા પેલો ડુંગર દેખાય ને એ છે દેવહાત્રા. અને આ બધા ખેતરો છે, વચ્ચે કમોદિયા ગામ છે અને થોડુંક સાઈડમાં બારખડી ગામ છે. હવે બારખડી ગામ જોઈ લીધું આપણે મિત્રો, હવે જઈશું આપણે ધોધે. જો ધોધનો અવાજ આવે છે, પણ મસ્ત ધોધ છે. જો તમે બારખડી આવો ને ધોધ ન જોવો ને તો અધૂરું કહેવાય બધું. રસ્તો જુઓ, રસ્તો ભાઈ રિસ્કી થોડોક છે ભાઈ, આવો છે. નીચે જુઓ ખાય છે, એટલે એટલી જગ્યાએ ઘડીક વિડીયો ન ઉતારો, મજાક મસ્તી નહીં ઘડીક. તો જુઓ મિત્રો હવે આપણે આ ધોધે પહોંચી ગયા. જુઓ આ છે ભાઈ ધોધનું નીચે પાણી છે જુઓ, અને છોકરા નાય છે. બતાવું તમને હવે ધોધ. જો આ નદી છે છેક સુધી. આ છોકરી અમારી ગાઈડ બની છે ભાઈ, એને અમને બધો રસ્તો બતાવ્યો છે. તો એ છોકરા તો ભાઈ રોજે આવતા હોય એટલે એમનું ગામ છે, મજા આવે. પણ જુઓ આવો ધોધ છે ને બોટલ આ બાજુ ઠોકી દીધી ઘણી. આપણે જઈને નાવું કે ન નાવું એ નથી ખબર.